નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોડાસા શહેરમાં મીની વાવાઝોડું. પૂર્ણિમા હોટલ પાસે મહાકાય વડનું વૃક્ષ ધરાશયી. ચાલુ ઇકો કાર પર વીજપોલ પડ્યો. કાર ચાલક સિફતપૂર્વક બહાર આવતા આબાદ બચાવ. ચાલુ વીજ લાઇનનો પોલ પડતા અફડાતફડી મચી. મેન બજારમાં મહાકાય વૃક્ષ પડતા ટ્રાફિક જામ. પાલિકાની રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે. Reporter Gajendrasinh Jhala, News7India, Aravalli.
આજે જે વાવાઝોડા સાથે જે આવ્યું છે એમાં મોડાસા પ્રોપરની અંદર ટોટલ ચાર ઝાડ પડી ગયેલા છે અને પૂર્ણિમા હોટલ આગળ જે મોટું ઝાડ પડ્યું છે એમાં ચાર વાહન, એક લારી અને જીઈબીના થાંભલા બે તૂટીને પડેલા છે. હાલ સેનેટરી અને ફાયર વિભાગ દ્વારા એને રસ્તો ખુલ્લો કરવાની અને હટાવવાની કામગીરી ચાલુ છે. વીજ પોલ બે પડેલા છે, એક ગાડી પર પડેલો છે અને એક નીચે પડેલો છે. ટોટલ ત્રણ છે. ટોટલ ત્રણ વીજ પોલ છે.